વર્ષ 2024માં વડોદરા જિલ્લાના કરજણ ખાતે સ્ટોક એક્સચેન્જમાં રોકાણ કરવાના નામે છેતરપિંડી કરનાર ભેજાબાજ ટોળકી સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. આ ઘટનામાં પ્રી એક્ટિવેટેડ સીમકાર્ડ ઠગ ટોળકીને આપનાર ભાગેડુ આરોપીને વડોદરા જિલ્લા પેરોલ ફરલો સ્ક્વોડ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. વર્ષ 2024માં કરજણ પોલીસ ખાતે નોંધાયેલા ગુનામાં કોઈપણ પ્રકારના લાયસન્સ વગર પોતાના મોબાઈલ ફોન પર માર્કેટ પ્લસ નામની એપ્લિકેશનમાં શેરબજાર વધઘટ જોઈને ખોટી ઓળખ આપી વિશ્વાસમાં લઈને ગ્રાહકો પાસેથી પૈસા પડાવી છેતરપિંડી કરનાર ટોળકી ઝડપી પાડવામાં આવી હતી. આ ટોળકીએ મહેસાણાના વિજાપુરમાં રહેતા મોઇનુદ્દીન સૈયદ પાસેથી પ્રી એક્ટિવેટેડ સીમકાર્ડ ખરીદ્યા હતા. આ દરમિયાન બાતમીના આધારે વડોદરા ગ્રામ્ય પેરોલ ફરલો સ્ક્વોડ દ્વારા મોઇનુદ્દીન સૈયદને ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી દ્વારા જે તે વખતે સિમકાર્ડ કઢાવવા આવતા ગ્રાહકો પાસે તેમના ડોક્યુમેન્ટ મેળવીને ગેરકાયદેસર રીતે પ્રી એક્ટિવેટેડ સીમકાર્ડ બનાવ્યા હતા.